તો મિત્રો, અમે હેડ્યા છે કકોડો વેણવા. જુઓ, અત્યારમાં સવાર સવારમાં તો કકોડો વેણવા અમે જઈએ છીએ આજે. તો તમને કકોડો વેણી બતાવશું અમે કે કકોડા ચેવા વળી જશે. તો તમે વિડીયોને ઠેઠ સુધી જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાકી શ્રાવણ મહિનો પાળ્યો છે એટલે તમે કહેતા નહીં કે બાલચમ નહીં કપાયા, કારણ કે આપણે શ્રાવણ મહિનામાં બાલ બાલ નહીં કપાવતા. તો મિત્રો, તમે સપોર્ટ કરજો. અને કંટોળા વેણીએ છીએ અમે, કંટોળા. અને જો તમને બતાવશું કંટોળા, જો જેટલો આળો એટલો ઉગ્યો છે, આળો એટલો ઘાસ બહુ ઉગ્યું છે. તમને બતાવી શકું છું, જો ઘાસ કેટલું ઉગ્યું. આ જો, આ કેટલું ઘાસ ઉગ્યું છે. તો મિત્રો, અમે કંટોળા વેણીને બતાવશું અમે તમને. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
મારી ખા ખા કરવાનું કકોડા ચરબી મળી જાય.
તો મિત્રો, અમે કંકોડા વેણવાના છીએ. જુઓ આના વેલા, આ જુઓ કરવા
કકોડો વેણવા,
કંટોળા વેણવા હમણાં કે અલ્યા તારી મિનિટ કેમ વસવાઈ જાય.
ટીંટોળા વેણવા.
જો મિત્રો, બાલનું તમે કોઈ કહેતા નહીં, બાલ તો હાલ પેલું છે, શ્રાવણ મહિનો હેડે છે એટલે બાલ તો આપણે કપાવશું નહીં, તમે કોઈ કહેતા નહીં, બરાબર? એટલે કંટોળા વેણવા આવ્યા છે. જો તમને પહેલાં ઠેસ સુધી કંટોળાના વેલા બતાવી દઉં. બસ જો, બધા કંટોળા વેલા છે.
આઈ જો, આરી બતાવો, આ કકોડો બતાવો,
જો, અરે કંકોડા વેલા છે. જો, એ આ બચ્ચે બચ્ચે આવ્યા છે જણ જણા.
ખાલી બતાવો. આ આવ્યો, આ જાણો આવ્યો,
આ જોઈ શકો છો તમે કંટોળા. તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો ઠેસ સુધી અને લાઈક શેર કરજો, બરાબર?
આ બાપરે.
છે તો તમે જોઈ શકો છો મિત્રો. અને આજનો બ્લોગ બહુ ખાસ થવાનો છે, તો તમે આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો પ્લીઝ મિત્રો, સપોર્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. બાકી આ છે કંકોડાના વેલા, તમે જોઈ શકો છો. અને આ છે કંકોડી, પાછળ જોઈ શકો છો તમે, કંકોડી છે, કંકોડી કંકોડા વેણા છે. તો મિત્રો, લાઈક કરજો, બરાબર? નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, આખા બહુ ઘાસ થઈ ગયું છે. આ જો કંકોડીના વેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, સપોર્ટ કરજો. તમે જોઈ શકો છો, બહુ કંકોડા વળગ્યા છે, જોઈ શકો છો તમે મિત્રો.
આ જુઓ કે આ કંકોડું કેવડું બધું છે મિત્રો, તમે જોઈ શકો છો. કંકોડું મને મળી ગયું છે.
મેલી ખાવા અંદર આવે.
દેખો આ ઓને કંટોળો કહેવાય મિત્રો, શું કહેવાય આને?
જો
કંટોળો કહેવાય. ટીકોમાં હોય. આ કંકોડાના વેલા જ છે. જુઓ, જો તમે મિત્રો જોઈ શકો છો, બધા કંટોળાના વેલા છે. તો તમે જોવાનું ભૂલતા નહીં, કંટોળાના વેલા. અમે આવી ગયા છે કંટોળાના વેલા વેણવા. જો આ રીતે કંકોડા ચડે છે, જોઈ શકો છો. તમે કંકોડા વેણતા ના આવડતું હોય તો તમે અમને જોઈને વેણતા શીખી શકો છો. મિત્રો, આવી રીતના કંકોડા વેણાય તો મને બહુ કંકોડા ચડે. એ અહીંયા આય, અહીંયા આય કંટોળી, ઇધર આય, ઇધર ચડે બહુ પછી રે વેણ. તો મિત્રો, આ કંકોડી તમને કંકોડા વેણીને બતાવશે, બતાવજે કંકોડા વેણી. જો મને ચાર પાંચ જણી ગયા છે. આવી રીતના કંકોડા વેણો.
આ રીતે
જો ये मिल गया, देखो इसको मिल गया. किधर है, किधर है? ઓહો, ગોળી ક્યાં હે?
કોટામાં છે બાપા.
હા, બહુ મોટું છે, જો છો. હા, જો કંકોડા ચડે છે, જોરદાર ચડે છે બાકી. તો મિત્રો, તમે કંકોડા વેણવા જાજો, કારણ કે અત્યારે જનાવરનું કોઈ થઈ રહ્યું હોય તો તમે ધ્યાન કંકોડા વેણવા જાઓ તો કાળજીપૂર્વક કંકોડા વેણવા જાજો, બરાબર?
હાથમાં ના આવે ગોગા મસ્ત જીરા.
ધ્યાનથી કંકોડો અમને સારા જડે છે. એટલે મિત્રો, હવે કંકોડો વેણવા છે મારે.
બોલો, ચલો મિત્રો, કંકોડા વેણી રહ્યા છે અને હવે અમે હેડ્યા છે ઘેર. ખાલી બે વેલાના કંકોડા વેણ્યા છે, બાકી હવે વેણવા નથી. કેટલા મળે છે એ તમે વિડીયો જો એટલે ખબર પડી જશે કે કેટલા મળ્યા છે, બરાબર. તો મિત્રો, તમને કંકોડો બતાવીશ કેટલા કંકોડો મળ્યા, બરાબર. તો અમે કંકોડા વેણીને હવે ક્યાં નીકળી પડ્યા છીએ. અમારું ઘર કોઈ દૂર છે નહીં, કારણ કે અહીંયાથી મોડીને અમારું ઘર છે જો, એટલે કોઈ દિવસ. મિત્રો, અમે આટલા કંકોડા વેણ્યા છે.